Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાજરીની ભાખરી. તો એના માટે આપણે અહીંયા એક વાટકી જેટલો બાજરાનો એટલે કે બાજરીનો લોટ લીધેલો છે અને એક વાટકી સામે ઘઉંનો લોટ, એટલે કે જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે. સામ સામે બે એક સરખું જ માપ લેવાનું છે. અહીંયા આપણે મેથી સુધારી લીધી છે. અહીંયા બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને અહીંયા સફેદ તલ 1.5 ચમચી જેટલા લઈ લીધા છે. 5થી 6 કળી આપણે લસણની લઈ અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરવાની છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને મોણ માટે તેલ અંદર લસણ લઈ લીધું છે, આદુ અને મરચાં પણ લઈ અને આપણે સરસ ખાંડી લેશું અને પેસ્ટ તૈયાર કરશું. આને તમે મિક્સર જારમાં પણ દરદરું પીસી શકો છો. એક ચપટી જેટલા આપણે આખું જીરું ઉમેરીશું. સરસ ખાંડી લેશું આપણે. બાજરાના લોટને અને ઘઉંના લોટને કાથરોટની અંદર આપણે લઈ લેશું. આપણે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર કરેલી આપણે અહીંયા ઉમેરી દઈશું. આપણે મેથી પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, 5 ચમચી જેટલી હિંગ અને 5થી 6 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તેલ ઉમેરવામાં આપણે કચાશ નહીં કરવાની, નહીંતર આપણી ભાખરી વ્યવસ્થિત ન થાય. અને સરસ બધું સરસ મોણ અને બધું મિક્સ કરી દેવાનું છે. આમાં મોણ તો આપણે મુઠ્ઠી પડતું જ દેવાનું. તો અહીંયા આપણે મુઠ્ઠી પડતું આવી રીતે આવું મોણ આપણે દેવાનું. એકદમ મુઠ્ઠી બાંધીએ તો બંધાઈ જાય એવું મોણ આપણે દેવાનું, તો જ આપણી ભાખરી બજાર જેવી એકદમ ક્રિસ્પી થાય. અને બાજરાના લોટ સાથે આપણે ઘઉંનો લોટ મિક્સ કરીએ તો સરસ બાઇન્ડિંગ આવે, એટલા માટે આપણે અડધો અડધ ઘઉંનો લોટ પણ મિક્સ કરવાનું છે. હવે આપણે મોણ વ્યવસ્થિત દીધું છે એટલે, અને મેથી પણ પાણીવાળી હતી એટલે ઓછું પાણી જોશે, એટલે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેશું. એકદમ કઠણ એવો લોટ બાંધવાનો છે આપણે.
આવી રીતે આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. હવે આપણે એને 5થી 10 મિનિટ આ લોટને આપણે રેસ્ટ થવા દેશું. જેમ જેમ આપણે આમ કૂણવતા જશું એમ એ ભેગો થતો જશે. જો મસ્ત એવો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને રેસ્ટ થવા દેશું. ઢાંકીને આપણે 10 મિનિટ રેસ્ટ થવા દેશું. અહીંયા આપણે લોટ બાંધીને 10 મિનિટ રેસ્ટ થઈ ગઈ છે આપણા લોટને. હવે આપણે એને સરસ કૂણવી લેશું અને બધા લુવા તૈયાર કરી લેશું. તો આપણે બધા એક સરખા લુવા કરી લેશું ભાખરીના. આવડા બધા લુવા કરી લેશું આપણે. અહીંયા 6 લુવા આપણે થયા છે. આવી રીતે બધા લુવા તૈયાર કરીને હવે આપણે ભાખરીને વણી લેશું. થોડા તલ ઉપર ઉમેરી અને હળવા હાથે ભાખરીને વણી લેવાની છે. તો અહીંયા આપણે કઠણ લોટ બાંધેલો છે એટલે ફરતી કાંગરી થાય છે, તો ઉપરથી આપણે ગ્લાસ કે કટર વડે આપણે એને ભાખરીને કટિંગ કરી લેવાની આવી રીતે. જે લોટ વધે એની આપણે પાછી ભાખરી તૈયાર કરવાની. સરસ નાની નાની જેવી બજારમાં મળતી એવી ભાખરી આપણી તૈયાર થઈ ગઈ છે. આટલી થિકનેસવાળી આપણી ભાખરી છે. તો આવી ભાખરી બધી આપણે તૈયાર કરી લેશું ને સાઈડ ઉપર આપણે તવી પણ ગરમ થવા રાખી દીધી છે, ત્યાં ભાખરી આપણે વણી લઈએ. તો અહીંયા આપણે ભાખરીને વણી લીધી છે અને સાઈડ ઉપર આપણી તવી પણ સરસ ગરમ થઈ ગઈ છે, તો એમાં ઉમેરી દઈશું. ભાખરી વણતા જાશું ને આપણે આમાં ઉમેરતા જાશું અને ફેરવતા જાશું. તો ભાખરી આપણે વણતા ગયા ને તવીમાં ઉમેરતા ગયા છે. જે થઈ ગઈ હોય એને સાઈડ આપણે ચેન્જ કરી લેશું. તો હજી થઈ નથી.
તો ગેસ આપણે પહેલાં શરૂઆતમાં મીડિયમ એટલે ધીમો એવો રાખશું, પછી ધીમા ગેસ ઉપર જ સરસ એવી ક્રિસ્પી એવી આપણે આને ભાખરીને પકાવવાની છે. ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે, એટલે આપણી ભાખરી સરસ ક્રિસ્પી ગોલ્ડન કલરનો કલર આવી જાય એવી ક્રિસ્પી ભાખરી થાય આપણી. થોડીક થઈ જાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. ઉપરથી બધી ભાખરી ઉપર આપણે ઘી લગાવી લેશું. પછી બધી ભાખરી ઉપર ઘી લગાવીને આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું. બે બાજુથી ભાખરીને આપણે સરસ પકાવી લેવાની છે. બાજરાની રોટલી કઈ રીતે બનાવવી એ પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. હવે એની સાઈડ ચેન્જ કરી લેશું આપણે. પાછું બધી ભાખરી ઉપર પાછું ઘી લગાવી દેશું બીજી બાજુ. ડટ્ટા વડે આપણે પ્રેસ કરશું બધી ભાખરી. પ્રેસ કરતા જાશું, પલટાવતા જાશું, એટલે કે બદલાવતા જાશું અને ભાખરીને આપણે આવી રીતે આપણે શેકી લેવાની છે વારાફરતી બધી ભાખરીને. આવી રીતે આપણે પ્રેસ કરતું જવાનું, તો મસ્ત એવી આપણી ભાખરી ક્રિસ્પી થઈ જશે. પછી ફેરવતું જવાનું.
જે ભાખરી થઈ ગઈ હોય એને બહાર લઈ લઈશું. અહીંયા આપણી ભાખરી જો હવે બે સાઈડથી આવી પકાવવાની, એકદમ સરસ બ્રાઉન કલર આવી જાય એવી આપણે શેકવાની છે. જેમ જેમ ભાખરી શેકાતી જાય એમ આપણે બહાર લઈ લઈશું. તો અહીંયા આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. તો બધું બહાર લઈ લેશું આપણે ડીશમાં અને આવી જ રીતે ભાખરીને આપણે તૈયાર કરી લેવાની છે. તો ટેસ્ટી એવી આપણી બાજરીની ભાખરી તૈયાર છે. આ ભાખરી તમે ગાજર મરચાંનો રાયતા અથાણા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે, ગોળ કેરીના અથાણા સાથે પણ ખૂબ મજા આવે છે અને ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. અઠવાડિયા સુધી આપણી આ ભાખરીમાં કંઈ જ થતું નથી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.